સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. એટીએમ કાર્ડ છેતરપિંડીના આરોપીને ઝડપી પાડવામાં આવ્યું છે. એટીએમ પિન મેળવી છેતરપિંડી કરનાર બે ઝડપાયા. આંતરરાજ્ય ટોળકીના બેને કાપોદ્રા પોલીસે દબોચ્યા છે. કાપોદ્રા પોલીસે 49 જેટલા એટીએમ કાર્ડ કબજે કર્યા. આરોપી સામે અગાઉ રાજસ્થાનમાં 9 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. હની ટ્રેપ, લૂંટ સહિત ફ્રોડના ગુનામાં પણ આરોપી સંડોવાયેલો હોવાનું સામે આવી રહ્યું છે. 49 જેટલા ચોરાયેલા એટીએમ કાર્ડ પણ કબજે કરવામાં આવ્યા છે. મુદ્દામાલ કબજે કરી આરોપીની હાલ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હાલ છેતરપિંડીના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. એટીએમ પિન મેળવી છેતરપિંડી કરનાર બે આરોપીઓ ઝડપાયા છે. આંતરરાજ્ય ટોળકીના બેને કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. કાપોદ્રા પોલીસે બેને ઝડપી 49 જેટલા એટીએમ કાર્ડ પણ કબજે કર્યા છે. આરોપી સામે અગાઉ રાજસ્થાનમાં 9 જેટલા ગુના પણ નોંધાઈ ચૂક્યા છે. હની ટ્રેપ, લૂંટ સહિત ફ્રોડના ગુનામાં પણ સંડોવણી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા જો કે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આંતરરાજ્ય ટોળકીના બેને કાપોદ્રા પોલીસે દબોચ્યા છે.
સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરાબાગ રૂપાલી સોસાયટી પાછળ આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં આ કામના ફરિયાદીને પોતે એટીએમમાં પૈસા વિડ્રો કરવા ગયેલા, એ દરમિયાન અન્ય આરોપીઓએ છળકપટથી તેમનું એટીએમ લઈ અને તેમના એટીએમનો દુરુપયોગ કરી અને કુલ 34,330 રૂપિયા જુદા જુદા સમયે વિડ્રોલ કરી અને છેતરપિંડી અંગેની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Commissioner Sector 1 sir, DCP Zone 1 સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમ તાત્કાલિક આ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરતા બે આરોપીઓ કે જેઓ મૂળ રાજસ્થાનના વતની છે અને તેઓને ઝડપી પાડેલ. આ બંને આરોપીઓને પૂછપરછ દરમિયાન તેઓએ મોટા વરાછા તેમજ કામરેજમાં આ જ પ્રકારે એટીએમ બદલી અને ગુનાને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાના કામે બંને આરોપી પાસે હાલના ગુનામાં વપરાયેલ એક એટીએમ તેમજ અન્ય 48 એટીએમ મળી આવેલ છે. આમ ટોટલ 49 એટીએમ, ગુનાના કામે વાપરેલ મોટરસાઇકલ, મોબાઈલ તેમજ ગુનાના કામે મળેલ 58,100 રૂપિયા રોકડા કબજે કરેલ છે. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા આરોપી પપ્પુરામ અર્જનલાલ જાટ કે જે રાજસ્થાનના ગંગાપુર, સુખેર, ભીમાગંજ, કોટવાલી, પાલી જેવા પોલીસ સ્ટેશનમાં આ રીતે એટીએમ બદલી અને પૈસા ચીટિંગ કરી પડાવી લેવાના ગુનામાં તેમજ લૂંટ તેમજ હની ટ્રેપના ગુનામાં પણ અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે. સુરત શહેરના કાપોદ્રા સ્ટેશન.